મણિલાલભાઈ, આપનો સવાલ છે કે ભવસ્થિતિ, કાય સ્થિતિ અને સંચિઠ્ઠણા સ્થિતિ એ ત્રણેયનો અર્થ, ભાવાર્થ અને સંબંધ દેવદ્વારના થોકડામાં ધર્મદેવની સંચિઠ્ઠાના સ્થિતિની અપેક્ષાએ સમજાવો. મણિલાલભાઈ, કોઈ પણ જન્મ પ્રાપ્ત કરે એમાં જઘન્ય એટલે કે ઓછામાં ઓછું અથવા ઉત્કૃષ્ટ એટલે કે વધુમાં વધુ. હવે ત્યાં જઘન્ય શબ્દ આવે ત્યાં યાદ રાખજો ઓછામાં ઓછું, અને જ્યાં ઉત્કૃષ્ટ શબ્દ આવે ત્યાં સમજજો કે વધુમાં વધુ. જેટલા સમય સુધી જીવી શકાય તેને ભવ સ્થિતિ કહેવાય. અને વચમાં કોઈ બીજી જાતિમાં જન્મ ન લે અને એક જ જાતિમાં વારંવાર પેદા થાય એને કાય સ્થિતિ કહેવાય. દાખલા તરીકે મનુષ્ય મરીને પાછા મનુષ્ય, મનુષ્ય મરીને પાછા મનુષ્ય, એમ જન્મવું તે મનુષ્યની કાય સ્થિતિ કહેવાય. તો મનુષ્યની જઘન્ય કાય સ્થિતિ અંતર્મુહૂર્ત પ્રમાણ અને મનુષ્યની ઉત્કૃષ્ટ કાય સ્થિતિ સાત અથવા આઠ ભવગ્રહણ પરિમાણ છે. કોઈ પણ મનુષ્ય પોતાની મનુષ્ય ગતિમાં લાગ લગાટ સાત અથવા આઠ જન્મ સુધી રહીને પછી અવશ્ય એ જાતિને છોડી દે. તેવી રીતે સંચિઠ્ઠણા એટલે દેવ દેવપણે કેટલો વખત રહે. ભવ્ય દ્રવ્યદેવ, નરદેવ, ધર્મદેવ, દેવાધિદેવ તથા ભાવદેવ, આ પાંચેય દેવોનો દેવપણામાં રહેવાનો કાળ એક જ ભવ છે. કેમ કે તે દેવો દેવપણું છોડીને ફરી પાછા તે દેવપણે જન્મતા નથી. દેવ મરીને ક્યારે પણ દેવ થાય નહીં, ને નરક નારક મરીને તરત નારક થાય નહીં. એટલે એમની કાય સ્થિતિ બધા દેવની એક જ ભવ. પછી વચ્ચે બીજો ભાવ કરીને ભલે દેવ થાય, પણ લાગ લગાટ ન થાય. સંચિઠ્ઠણા દ્વાર એટલે કાય સ્થિતિ. ટૂંકમાં જે જાતિમાં જન્મ લીધો હોય તેમાં વધુ ને વધુ અને ઓછામાં ઓછું આયુષ્ય કેટલું તે ભવ સ્થિતિ. ઓલી કાય સ્થિતિ, ભવ સ્થિતિ કે કેટલા વર્ષ જીવે, આયુષ્ય કેટલું, એ ભવ સ્થિતિ. ને મરીને લાગ લગાટ વધુમાં વધુ અને ઓછામાં ઓછા એ જાતિમાં કેટલી વાર ઉત્પન્ન થઈ શકાય તે કાય સ્થિતિ. ભવ સ્થિતિ ને કાય સ્થિતિ એટલે સ્થિતિ અને સંચિઠ્ઠણા બંને સરખા જ છે દેવના.
હવે ભવ્ય દ્રવ્ય દેવ એટલે ગર્ભજ મનુષ્ય તથા તિર્યંચ પંચેન્દ્રિય જેને દેવતામાં ઉપજવાનું છે. હવે પછીનો ભવ એને શેનો થવાનો છે? દેવતાનો. તેને ભવ્ય દ્રવ્ય દેવ કહેવાય. સંચિઠ્ઠના અંતર્મુહૂર્ત અને ઉત્કૃષ્ટ ત્રણ પલ્યોપમ કહેવાય. ઓછામાં ઓછું અંતર્મુહૂર્ત અને વધુમાં વધુ ત્રણ પલ્યોપમ. પહેલા આરામાં મનુષ્ય તિર્યંચ પંચેન્દ્રિય એનું ઉત્કૃષ્ટ આયુષ્ય ત્રણ પલ્યપમનું હોય છે ને. બધા આરા વાંચ્યા છે ને બુકમાં? છ એ છ આરા સમજાવ્યા છે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં. યુગલિયા મરીને યુગલિયા ના જન્મે, જેમ દેવ મરીને દેવ ન થાય એમ યુગલિયા મરીને યુગલિયા ના જન્મે. હવે નરદેવ સમજો. નરદેવ ચક્ર ચક્રવર્તીની રિદ્ધિ ભોગવે તે મનુષ્યને નરદેવ કહેવાય. નરદેવની સંચિઠ્ઠના ઓછામાં ઓછી સાતસો વર્ષ અને વધુમાં વધુ ચોર્યાસી લાખ પૂર્વની. હવે ધર્મદેવ. ધર્મદેવ એટલે સાધુ સાધ્વીજી. એમની સંચિઠ્ઠના જઘન્ય પરિણામને આશ્રયને જોઈએ તો એક સમય, અને પ્રવર્તન આશ્રયી જઘન્ય અંતર્મુહૂર્તને ઉત્કૃષ્ટ દેશે ઉણી પૂર્વ કરોડ વર્ષની. ખ્યાલ આવ્યો? આ છે ને ચાર સંપ્રદાયમાંથી એક સંપ્રદાયનું આ સવાલ છે, એટલે કેટલાક શબ્દ તમને આમાં નવા લાગશે જે તમારા એમાં નહીં આવ્યા હોય પુસ્તકમાં, અને એ લોકોના પુસ્તકમાં આવ્યા છે, એટલે હું એમની રીતના એમને સમજાવું છું જેનો સવાલ છે એમની રીતના. દેવાધિદેવ જે મોક્ષમાં જાય, તીર્થંકર પરમાત્મા. દેવાધિદેવ કોને કહેવાય? જે મોક્ષમાં જાય છે, તીર્થંકર પરમાત્મા છે. એમને હવે જન્મ લેવાનો જ નથી. દેવાધિદેવની જઘન્ય બોતેર વર્ષ અને ઉત્કૃષ્ટ ચોર્યાસી લાખ પૂર્વની. ખ્યાલ આવ્યો ને? મહાવીર સ્વામીનું આયુષ્ય કેટલું હતું? બોતેર વર્ષ, અને આદિનાથ દાદાનું ચોર્યાસી લાખ પૂર્વનું. એટલે દેવાધિદેવની જઘન્ય કેટલી? બોતેર વર્ષ, અને ઉત્કૃષ્ટ કેટલી? સંચિઠ્ઠના ચોર્યાસી લાખ પૂર્વ. હવે ભાવદેવ. ભાવદેવ એટલે પંદર કર્મભૂમિ પ્લસ પાંચ સંજ્ઞ તિર્યંચ પ્લસ બાદર પૃથ્વીકાય પ્લસ બાદર પાણીકાય પ્લસ બાદર વનસ્પતિકાય, એમ ત્રેવીસ ભેદ થયા. એના પર્યાપ્તા ને અપર્યાપ્તા એ છેતાલીસ ભેદ.
એ ભાવદેવની સંચિઠ્ઠણા જઘન્ય દસ હજાર વર્ષ અને ઉત્કૃષ્ટ તેત્રીસ સાગરોપમ. આ ચાર સંપ્રદાયમાંથી એક સંપ્રદાયનું છે, એટલે તમને બીજું કાંઈ ન સમજણ પડે તો તમે ભવ સ્થિતિ ને કાય સ્થિતિ સમજી જાઓ. હવે હું છું સાઠ વર્ષ જીવું જીવું તો મારી આ ભવ સ્થિતિ કેટલી થઈ? સાઠ વર્ષની. એમ દરેકનું જોવાનું, વનસ્પતિ કાયની કેટલી, વનસ્પતિ કાયમાં વધુમાં વધુ આયુષ્ય કેટલું હોય, ઓછામાં ઓછું કેટલું હોય, મનુષ્યમાં વધુમાં વધુ કેટલું હોય, ઓછામાં ઓછું કેટલું હોય, હમ એ એનું ભવ સ્થિતિ કહેવાય. બરાબર? મનુષ્યમાં જુઓ તો વધુમાં વધુ ત્રણ પલ્યપમ હોય પહેલા આરામાં યુગલિયામાં, એનાથી વધુ હોય ને, એટલે કોઈ પણ મનુષ્યનું એનાથી વધારે હોય જ નહીં. એટલે એનું ઉત્કૃષ્ટ કેટલું કહેવાય? ત્રણ પલ્યપમ. અને જઘન્ય તો અંતર્મુહૂર્ત બી હોઈ શકે. અંતર્મુહૂર્તમાં બી કોઈ મનુષ્ય, ગર્ભજ મનુષ્ય જન્મીને મરી જાય. અને કાંઈ સ્થિતિ, ધારો કે હું મારી અહીંથી મરીને પાછી મનુષ્ય થઈ, અહીંથી મરીને ત્યાંથી મરીને પાછી મનુષ્ય થઈ, તો એવું કેટલી વાર થઈ શકે? તો કે ભાઈ મનુષ્ય હોય તો એનું સાત કે આઠ વાર થઈ શકે, પછી ના થાય. પછી તો એ અવશ્ય એ જાતેને મનુષ્યપણાને છોડી દે. ખ્યાલ આવ્યો? અને દેવ મરીને તો દેવ થાય જ નહીં, એટલે એની કાંઈ સ્થિતિ નથી, જીરો. એવી રીતના યુગલિયા મરીને યુગલિયા ન થાય, નરક મરીને નરક ન થાય, તો એ બધાની કાંઈ સ્થિતિ એક જ ભવ, જીરો નહીં, સોરી, એક ભવ. તો સમજાય ગયું? ખ્યાલ આવ્યો? ઓકે.